મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે ગીગાજી મહિયા. ઘર તરફ વળતી ઘોડીએ ઝપાટે પંથ કાપવા લાગી. રૂપાવરણી રાતને શેળે પહોરે વનરાઈ જંગલની ચમેલીની સુગંધે મહેકતી હતી. એ ડુંગર, એ રણસ્થળ ને એ ખાંભીઓને પાછળ મેલીને અસવારો આધેરા નીકળી ગયા. કતલની ગણેનાટી, હત્યાની કરુણા અને સુરાના મૂંગા સમર્પણનું વાતાવરણ વાંસે રહી ગયું હતું. અદાવતાના ઝેર નિખારી નાખે એવી અગરચંદણ રાત, ચાંદા પૂનમ રાત, ચાંદલિયો ક્યારે ઉગશે, તારોડિયો ક્યારે ઉગશે, એ ગીત માહલી ચંદન છાંટી રાત હતી. મહિયા અસવારે બીડી ગેજવી એટલે મહેમાન સમજ્યા કે મહિયો નવા તૂરમાં દાખલ થઈ ગયો છે. એટલે મહેમાને વાત ઉચ્ચારી કે તમારો ગીગો મહિયો બારવટે ચડ્યો હતો, તેની શી હકીકત છે, કહેશો? ગીગો મકો? કણેરી ગામનો ગીગો ને? હા હા, ગીગો તો મકરાણીઓનો મોટો કાળ. મકરાણી મલક આખાને ધમરોળે, પણ ગીગાની કણેરીને સીમાડીએ ન છબે ભાઈ. અને ગીગો તો ઘરનો સાવજ કહેવાણો. સાંભળો સાંભળો એની ખ્યાતિનું. બાબીથી બીનો નહીં ખત્રીવટ ખાગે, ભૂપ મોટા ભાગે ઘરનો સાવજ ગીગડો. ગીરનો સિંહ એ ગીગો જૂનાગઢના બાબી રાજાથી ન બહીનો, એ એણે તલવારથી ક્ષત્રિવટ ખેલે. મોટા રાજા પણ એનાથી ભાગતા હતા. અને ભાઈ, પટેલિયા પ્રાગણા તણા જૂને રાવું જાય, ડણકે ડુંગર માય ગાળે સાવજ ગીગડો. પરગણના પટેલો ગીગાના ત્રાસ સામે દાદ કરવા જૂનાગઢ જાય છે અને ગીરનો સિંહ ગીગો તો ડુંગરામાં ગર્જના કર્યા જ કરે. ઉનેથી જૂના લાગે નારી ન ભરે નીર, નત્યની રીડી રોડ ઘરનો સાવજ ગીગલો. એ ગીગાને કંઈક ગોરખધંધા કર્યા હતા એણે, પણ એ તો વહેલાની કનડાની કતલ પહેલાંની વાત. સંવત 1909માં ગીગો બારવટે નીકળ્યો. એનું બારવટું કોઈ રાજ ઉપર નહોતું, કટંબ કળો હાલતો હતો. એમાંથી ગીગાનું ગાંડપણ સળગી ઉઠ્યું. એ મૂળ વાતમાં તો કંઈ માલ જ નહોતું, પણ અસલ વારાની ગાંડપ જ ગણાય ને. ગીગો મૂળ કણેરી ગામનો રહેવાસી, મકા શાખનો મહિયો. બાપનું નામ મૂળો મકો. ગરાસને કારણે કાકાઓને સાથે અણબનાવ મંડાણો હતો. ચાર પિતરાઓએ એની સામી પાર્ટીમાં હતા. એક નામેરી, બીજો કર્ણો, ત્રીજો રતો અને ચોથો અમરો, એમ ચાર કાકા. સૌનો ઉકરડો એક ઠેકાણે સહિયારે પડ્યો, પણ એમાંથી ખાતર ભરી જાય ફક્ત કાકાના ખેડૂઓ.
ગીગલો લીધો વાંધો, કહે કે ભાગે પડતું ભરવા દઉં. ત્યારે ચાર કાકા આડા ફરીને ઊભા રહ્યા અને અણછાજતું વેલી બોલ્યા કે જાવ જાવ હવે ભૂંડણના, તારાથી શું થાતું હતું? ભૂંડણનો કહ્યો ત્યાં ગીગાની ખોપરીમાં ખટાકો બોલી ગયો. જુવાન જોધ આદમી, કોઈનો ટુકારો ખાધેલ નહીં. ઘણા દિવસની ઝીણી મોટી કનગડત હાલી આવી, એમાં આજ અઘટિત વેણ સાંભળ્યું તે ટાણે ગીગો ઘૂંટડો ઉતારી તો ગયો, પણ એટલું કહી દીધું કે કાકા, ભૂંડણનો છું કે સિંહણનો તો તમે હવે જોજો. ધાનનો કોળિયો એને ઝેર થઈ ગયો. ઘરમાં કે ગામમાં ક્યાંય જીવે ગોઠ્યું નહીં. પોતાના ચાર ભાઈઓને લઈ ગીગુ કુટુંબ માથે જ રીસામણીએ નીકળી ગયો. કણેરીથી ઉગમણે પડખે થોડેક છેટે પ્રાંસળી નામે ગામડું છે. પિતરાઈના સંતાપણથી ગળે આવી રહેલ ગીગો પ્રાસળીમાં એક દિવસ બપોરે મહેમાન થયો. ભાઈબંધોની પાસે કાકાઓની કનગડત થાય છે. વાત કરતાં કરતાં એના મોંમાંથી વચન નીકળી ગયું કે હવે તે ગળોગળ આવી ગયો છું ભાઈ. ગીગા સંબંધીઓ એને ઠારે છે. હોય કુટુંબ હોય ત્યાં એ જ માલિક. ભેળા પડેલા ભાણા કોઈક દિવસ ખડખડે ય ખરા, પણ એ વાત ઉપર વેરના બી ન વવાય. આપણા બળ જોર એમ ધૂળ જેવી વાતમાં કોઈ બેસાય છે મારા બાપ? રોટલો ખાઈને હોકો પીતા પીતા જુવાન ગીગલો જોલે ગયો એટલે એને સોળે ભેરુબંધુ છાનામાના ત્યાંથી સરીને નીકળી ગયા. થોડી વાર ગીગો જાગ્યો. બે ઘડીની નીંદરમાં એના અંતરની આગ કંઈક ઓછી થઈ ગઈ હતી, પણ જાગીને જોયું તો સોળામાંથી એકેય સંગાતી ન મળ્યો. ગીગાને વહેમ આવી ગયો, નક્કી મને કાળી ટીલી દેવા ગયા. એમ બોલતો એ ઉઠ્યો. કણેરીને માર્ગે એણે દોટ દીધી. કણેરીનું પાડક થોડું છેટી રહ્યું ત્યાં ફડફડાટી અને રેડિયો ચસકા સંભળાણા. સાંભળતા જ ગીગાના પગ થંભી ગયા. મનમાં ભે પેસી ગઈ. પાદરે પહોંચીને જોયું તો ચાર કાકામાંથી રતા અને અમરાની બે લાશ પડી હતી. લોહીની ખાંદણ મચી હતી અને ખૂન કરી ભાઈઓ ઊભા હતા. ભાઈઓએ સાદ કર્યો, હાલ ગીગા હાલ, આનાથી લોહી પીએ. અરે બસ કરો બાપ, તમે ઢીમ ઢાળી દીધા. આવડી ઉતાવળ, મારો માનખિયો બગાડી મૂક્યો. કાકાની લાશ ઉપર ગીગે પોતાની પછેડી ઉઢાડી દીધી અને પોતે પડખે બેસીને પોક મેલી રોયો. સાચે આંસુડે રોયો. પછી તો માથે બે ખૂન ચડ્યા. ગોળવું તો ઢાળ આવ્યો. ખૂનનો સાટે ફાંસીને ચડવાનો ફાયદો એ વખતના માણસોને ભાવે શેનો? એટલે એને પોતાના માણસોને કહ્યું, ભાઈ, આમે હવે મોત તો માથે ગાજી જ રહ્યું છે, તો પછી ડાયા ડમરા થઈને કૂતરાને મોત સીધ મરવું? મલકમાં નામા કામા રહી જાય એ રીતે થોડુંક મરદાઈ પણ ભજવી લેશું ને. આવે કુટુંબી કારણે ગીગો બહાર નીકળ્યો અને ગીગાની વાંસે જૂનાગઢની ગીસ્તો છૂટી. ઘરના ડુંગરમાં ગીગો ડણકો લેવા લાગ્યો અને ગામડાના ભાગવાનો આદર કર્યો. એમાં એક દિવસ એને એક આદમીને આવીને બે વાતના વાવડ દીધા કે ગીગા મકા, તમારા બાપનું મૂળ મકામ દેહ છૂટી ગયો. શી રીતે ભાઈ?
મૂળો મકો ભાગતા ફરતા એમાં જલાણા એને જૂનેગઢ લઈ જાતા. એમાં દાત્રાણા ગામની પાસે નાગડી ગામે ચોરે મૂળું મકે શરમના માર્યા પેટ તરવાર નાખીને પ્રાણ કાઢે. ને બીજું તો તમે આહી લહેર કરો છો, પણ તમારી કણેરીને માથે તો મકરાણાની એક સાટાની ત્રણ ગીસ્તો પડી છે. રંગ જૂનાગઢને મારી કરેણીની કીર્તિ વધી. ગીગાને માટે ત્રણ ત્રણ ગીસ્તો. ગીગો ઠેર ગામમાં ને ગીસ્તાનો પહેરા 40 ગાવ છેટે કણેરીમાં. રંગ કોણ કોણ છે એના આગેવાન? એક તો શંકર, બીજો બાદશાહ જમાદાર ને ત્રીજો અબ્રામ પાડાળો. ત્રણેય મકરાણીઓ. ભાઈ ભાઈ ભાઈ, ત્રણેય જણા મરદના દીકરા. એને વાવડા દો કે ગીગો અહીં બેઠા બેઠા તમારી વાટ જોવે છે. કદાચ એને ખબર નહીં હોય. બરાબર ખબર છે, પણ કરેણીમાં એને કાંઈ દુઃખ પીડા નથી તો આપણે જ સામે ચાલી જઈએ. એને શીર ફેરવણી કરાવવી. ગીરમાંથી ગીગો ચડ્યો. કરેણીની સીમાડે આવીને સૌ ઉતરી પડ્યા. શુકુન જોયા વિના ગીગો કદી કોઈના ગામમાં સીમાડામાં પગ મેલતો નથી. શકન જોવાની રીત પણ નોખી જ ભાતની. સીમાડે સૌ બેસે ને પોતે સૂવે. સૂતા સૂતા આંખમાં નીંદર ભરાય એટલે પોતે ઊભો થાય, કાં તો પાછો ફરી જાય, કાં તો શ્રીફળ લઈ સીમાડામાં દાખલ થઈ જાય. કણેરી માથે ચડવામાં સુકન જોયા તે સારા નીવડ્યા. નારિયેળ લઈ ગીગો આગળ વધ્યો. વાંસે એનું દળ હાલ્યું. ગામને પાદર જઈને ઝાંપાના પથ્થર ઉપર નારિયેળ વધેર્યું. સૌએ માતાજીની શેષ ચાખીને પછી ગામના પગલાં દીધા. બરાબર ચોકમાં જ ગીસ્તો પડી છે, પણ મોતની બે બે બીતો ગીગાને રહી ન હતી. જે નાગબાઈ લલકારીને ગીગો પડ્યો. એમાં બે કોરથી મકરાણીઓની 60 60 દેશી બંદૂક છૂટી છે, પણ ગીગાના જણમાંથી એક જ જણને જખમ થયું. બીજા બધા કોરે કાટ રહી ગયા. હા ભેરું બંધો, આઈ નાગબાઈ આજ ભેરે છે, એમ બોલીને ગીગો ઠેક્યો. ધુંધાકારીની જેમ દોટ દીધી એમ મકરાણી શંકર, બાદશાહ જમાદારને અબ્રામ પાડો ત્રણે ભાગ્યા. ગીગાએ પેલા બેને હડફટમાં લઈ પછાડી બંદૂકે દીધા, પણ અબ્રામ પાડો ઝાડ ઉપર ચડી ગયો. એને ગોતતા ગોતતા બારવટિયા પાદર આવ્યા ને જેમ ઊંચી નજરે કરે તેમ ત્યાં ઝાડની ડાળી અબ્રામે દીઠો. જેમ ગીગે બંદૂક નોંધી તેમ અબ્રામે ડીલ પડતું મેલ્યું. આવી પડ્યો ગીગાના પગમાં. પગ ઝાલી બોલ્યો, ગીગા, તેરા ગુલામ. હેઠ મકરાણી ખાઈ બગાડ્યું. જા, ભાગી જા. હું ગીગો, હું શરણાગતને ન મારું. જા, ઝટ જુનાગઢને વાવડે દે કે ગીગો આજ કરણીમાં જ લાવવાનો છે. અબ્રામે જીવતો જવા દીધો. પોતે કણેરીમાં આખો દિવસ રોકાણો. પાપનું સ્નાન કર્યું અને હવે મકરાણી ફરીવાર આવે તો મને
Low
મિત્રો, હવે આગળની વાર્તા આપણે બીજા વિડીયોમાં જાણીશું. તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી જ અવનવી લોકવાર્તાઓના વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.